આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર સોનલ પરમાર વાંચે છે. કોંગ્રેસે લોકસભા ચૂંટણી માટે ચૂંટણી ઢંઢેરો જાહેર કર્યો છે. પક્ષના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે તેમજ અગ્રણી નેતાઓ સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી દ્વારા આજે નવી દિલ્હીમાં જાહેર કરાયેલા ચૂંટણી ઢંઢેરામાં દરરોજ ચારસો રૂપિયા લઘુત્તમ મજૂરીની ગેરંટી આપવામાં આવી છે. પ્રત્યેક ગરીબ પરિવારને દર વર્ષે એક લાખ રૂપિયા, કેન્દ્ર સરકારની નોકરીઓમાં મહિલાઓ માટે પચાસ ટકા અનામત બેઠકો રાખવામાં આવશે. લઘુત્તમ ટેકાના ભાવની ગેરંટી અને રાષ્ટ્રીય કક્ષાએ જાતિ આધારિત વસ્તી ગણતરીના વચનોનો સમાવેશ કરવામાં આવ્યા છે. કોંગ્રેસે આગામી દસકામાં ત્રેવીસ કરોડ લોકોના જીવનમાં સુધારો લાવીને ગરીબી નાબૂદ કરવાનું વચન આપ્યું છે. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ કહ્યું છે કે તેમની પાર્ટીનો ચૂંટણી ઢંઢેરો ન્યાયના પાંચ સ્તંભો પર આધારિત છે. આ સ્તંભોમાં યુવાનો, મહિલાઓ, ખેડૂતો, મજૂરો અને વસ્તીના પ્રમાણે તકો. લોકસભા સામાન્ય ચૂંટણીઓ તથા વિધાનસભાની પેટાચૂંટણીઓમાં ચૂંટણી લડતા ઉમેદવારોએ ફરજિયાત અધિકૃત વ્યક્તિ પાસેથી શપથ કે પ્રતિજ્ઞા લેવી પડશે, જેમાં સહી કરવાની રહેશે અને તો જ બે ઉમેદવાર લોકસભા કે વિધાનસભાની બેઠક માટે પસંદ થવા પાત્ર ગણાશે. રાજ્યના મુખ્ય ચૂંટણી અધિકારી પી ભારતીએ જણાવ્યું છે કે ઉમેદવારોની અનુકૂળતા ખાતર ચૂંટણી પંચે સંબંધિત મતદાર વિભાગના ચૂંટણી અધિકારી સહિત અન્ય પદાધિકારીઓને અધિકૃત કર્યા છે. તેમણે વધુમાં જણાવ્યું છે કે ઉમેદવારે ચૂંટણી ઉમેદવારી પત્ર રજૂ કર્યા બાદ જ તે શપથ કે પ્રતિજ્ઞા લઈ અને પ્રતિજ્ઞાપત્રમાં સહી કરી શકશે. તે ઉપરાંત સર્વોચ્ચ અદાલતના નિર્દેશ અનુસાર ઉમેદવારી પત્રોની ચકાસણીના પહેલા દિવસે, એટલે કે આગામી લોકસભાની સામાન્ય ચૂંટણી તથા વિધાનસભાની પેટાચૂંટણીઓ બે હજાર ચોવીસના સંદર્ભમાં વીસ ચાર બે હજાર ચોવીસ પહેલાં જ શપથ કે પ્રતિજ્ઞા લેવાની રહેશે અને તેમાં સહી કરવાની રહેશે. ઉમેદવારી પત્ર ભર્યા બાદ તરત જ ઉમેદવાર દ્વારા શપથ લેવામાં આવે તે ઇચ્છનીય છે. રાજ્યમાં આગામી લોકસભા સામાન્ય ચૂંટણીને અનુલક્ષીને નાગરિકો પોતાના મતાધિકારનો વધુમાં વધુ ઉપયોગ કરે તે માટે મતદાન જાગૃતિ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. મહીસાગર જિલ્લાના લુણાવાડા ખાતે વહેલી સવારે મતદાન જાગૃતિ માટે વોકેથોન યોજાઈ ગઈ. આગામી લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસને અનુલક્ષીને નાગરિકો પોતાના મતાધિકારનો વધુમાં વધુ ઉપયોગ કરી લોકશાહીના પર્વમાં યોગદાન આપે તેવા આશયથી મહીસાગર જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર નેહાકુમારી, જિલ્લા વિકાસ અધિકારી સી એ પટેલ અને જિલ્લા પોલીસ અધિક્ષક જયદીપસિંહ જાડેજાએ લુણાવાડા ઇન્દિરા મેદાન ખાતેથી ચુનાવ કા પર્વની ઉજવણી અંતર્ગત મતદાન જાગૃતિ વોકેથોનને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું.
આ વોકેથોન લુણાવાડા નગરમાં દરકોલી દરવાજા, નગરપાલિકા, ફુવારા ચોક, માંડવી બજાર થઈ ઇન્દિરા મેદાન ખાતે પરત ફરી હતી. કેન્દ્રશાસિત પ્રદેશ દાદરા અને નગર હવેલી અને દમણ અને દીવમાં લોકસભા ચૂંટણીને ધ્યાનમાં રાખીને ચૂંટણી પંચની માર્ગદર્શિકા મુજબ સ્વીપ એક્ટિવિટી ટીમ દ્વારા આયોજિત મતદાર શિક્ષણ અને મતદાર જાગૃતિ કાર્યક્રમ અંતર્ગત દાદરાનગર હવેલીમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ભાવનગર જિલ્લામાં વધુને વધુ મતદારો મતદાન તરફ પ્રોત્સાહિત થાય અને પોતાના મતદાનની ફરજ અદા કરે તે માટે જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર આર કે મહેતાના માર્ગદર્શન હેઠળ સ્વીપ દ્વારા વિવિધ પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવી છે. સુરેન્દ્રનગરના છેવાડાના ખારાઘોડા ગામમાં અનેક અગરિયાઓ વસવાટ કરી રહ્યા છે, ત્યારે છેવાડાનો મતદાર પણ મતદાન કરવાથી વંચિત ન રહે તે માટે તેઓને મતદાન બાબતે જાગૃત કરવા માટે મદદનીશ ચૂંટણી અધિકારી પાટડી અને આસિસ્ટન્ટ કલેક્ટર જયંતસિંહ રાઠોડની અધ્યક્ષતામાં મીઠું અને તેની આડપેદાશોના ઉત્પાદન સાથે સંકળાયેલ કંપનીઓમાં કામ કરતા અગરિયા શ્રમિકો અને કર્મચારીઓ વેપારીઓમાં મતદાન અંગે જાગૃતિ કેળવાય તે હેતુસર મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. ગુજરાતની જીવાદોરી સમાન નર્મદા બંધનો આજે ચોસઠમા જન્મદિવસ નિમિત્તે મોટી સંખ્યામાં પ્રવાસીઓ નર્મદા ડેમ ખાતે ઉમટી પડ્યા છે. નર્મદા બંધને આજે ચોસઠ વર્ષ પૂર્ણ થતાં પ્રવાસીઓએ બંધને જન્મદિવસની શુભેચ્છા પાઠવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે અનેક વિશિષ્ટતા સભર નર્મદા બંધ વિશ્વનો બીજા નંબરનો કોન્ક્રીટ ગ્રેવિટી ડેમ ગણાય છે. નર્મદા બંધ ઊંચાઈની સરખામણીએ ભારતમાં ત્રીજા ક્રમનો છે. ચાલીસ હજાર ક્યુસેક વહન ક્ષમતા ધરાવતી વિશ્વની સૌથી મોટી પાકી અને ચારસો અઠ્ઠાવન કિલોમીટરની વિશ્વની સૌથી લાંબી નહેર ગણાય છે. પાંચમી એપ્રિલે ઓગણીસો સાહીઠના દિવસે ભારતના પ્રથમ પ્રધાનમંત્રી જવાહરલાલ નહેરુએ ખાતમુહૂર્ત કર્યું હતું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સત્તરમી સપ્ટેમ્બર બે હજાર સત્તરના દિવસે સરદાર સરોવર બંધનું લોકાર્પણ કર્યું હતું. નર્મદા બંધના સ્થળે એક હજાર ચારસો પચાસ મેગાવોટ વીજ ઉત્પાદન થઈ રહ્યું છે, જે ગુજરાત, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશને વીજળી પૂરી પાડી રહ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે ચારસો અઠ્ઠાવન કિલોમીટર લાંબી નર્મદા બંધની કેનાલથી રાજ્યના ચાર હજાર ગ્રામીણોને સિંચાઈનો લાભ મળી રહ્યો છે. દસ હજાર ગામડાઓને પીવાના પાણીનો લાભ મળી રહ્યો છે. રાજ્યના તેત્રીસ જિલ્લાઓમાં સત્તર લાખ હેક્ટરમાં સિંચાઈ માટે નર્મદાના પાણી પહોંચી રહ્યા છે, જેના કારણે ગુજરાત અને દેશના કૃષિ ઉત્પાદનમાં વધારો થઈ રહ્યો છે. અમારા નર્મદા જિલ્લાના પ્રતિનિધિ દીપક જગતાપ જણાવે છે કે ચોમાસાની ઋતુમાં બંધનો ઓવરફ્લોનો અદ્ભુત નજારો જોવા લાખો પ્રવાસીઓ ઉમટી પડે છે. સાચા અર્થમાં નર્મદા બંધ ગુજરાતની જીવાદોરી બની ગઈ છે, જે ગુજરાતીઓ માટે ગર્વની વાત છે. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. વધુ સમાચાર આપ અમારી website news on air dot G O V dot in slash Gujarati પર વાંચી શકશો.